હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે લીલી તુવેરનું શાક બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં 250 ગ્રામ જેટલી લીલી તુવેર લીધેલી છે. તેને મેં મીઠું અને હળદર નાખી એક વિસલ મેં આની લઈ લીધી છે, એટલે આપણે બાફીને જ આને લીધેલી છે. એક નંગ ટમેટું, એક નંગ ડુંગળી, આ બંને વસ્તુને મેં ચોપ કરી લીધી છે. આદું અને લસણને વાટી લીધું છે. કોથમરી, 2 ચમચી ધાણા જીરું, 1 ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું, 2 ચમચી કશ્મીરી મરચું, વઘાર માટે આખું જીરું અને હિંગ અને મોટા 4 ચમચા જેટલું તેલ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં તેલને ગરમ મૂકી દીધું છે મીડિયમ ગેસ ઉપર. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો સૌપ્રથમ આખું જીરું અને હિંગ એડ કરીશું. ત્યારબાદ આદુ અને લસણ વાટેલા છે તે એડ કરી દઈશું. એડ કરીશું. જે લોકો ડુંગળી લસણ ન ખાતા હોય તે રાઈ અને જીરાનો વઘાર કરી શકે છે. ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો એમાં ટમેટા એડ કરી દઈશું. ત્યારબાદ હળદર, સ્વાદ અનુસાર મીઠું, 2 ચમચી ધાણા જીરું, 2 મિનિટ પાકવા દઈશું. ત્યારબાદ કશ્મીરી મરચું અને કોથમરી થોડીક એડ કરીશું. 2 ટેબલસ્પૂન જેટલું પાણી એડ કરશું.
2 મિનિટ મસાલાને પાકવા દેશું. તો આપણો મસાલો પાકી ગયો છે અને તેલ છૂટું પડી ગયું છે. તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ત્યારબાદ તુવેરના દાણા એડ કરી દઈશું. 2 મિનિટ શાકને આપણે ઉકળવા દઈશું. જે રીતે તમારે શાકમાં રસો કરવો હોય તે રીતે પાણી એડ કરવાનું છે. મેં આટલું રસાવાળું કરેલું છે. 2 મિનિટ શાકને ઉકળવા દઈશું. તો આપણું શાક ઉકળી ગયું છે, તો હવે આપણે આને સર્વ કરી લઈશું. ગેસને બંધ કરી દઈશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું લીલી તુવેરનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.